હાલો મારી વાલી બહેનો, આવી જાઓ કલ્યાણ ઇમિટેશનમાં. એક ગ્રામ ગોલ્ડ જ્વેલરીમાં, મંગલસૂત્રમાં અનેક નવી ડિઝાઇનો અત્યારે આવી ગઈ છે. ફૂલ ગેરંટી વોરંટી સાથે લાઈફ ટાઈમની આપણે કલ્યાણ ઇમિટેશનમાં તમને ગેરંટી તમને જોવા મળશે. ખાલી વસ્તુ તમે જો, મીણો, ડાયમંડ, દોરીનું ફિનિશિંગ એક ફેરે તમે નજર મારી જો. પહેર્યું હશે એટલે તમારે ગોલ્ડને ટક્કર મારશે. અને આમાં કઈ રીતના તમારે ગેરંટી વોરંટી રહેશે કે એક વર્ષમાં તમે પાછું મને રિટર્ન કરવા આવશો તો તમે પચાસ ટકા રિટર્ન તમારે બેક મળશે અને લાઈફ ટાઈમ તમારે ત્રીસ ટકા તમારું પેમેન્ટ મળશે. પ્લસ તથા કદાચ તમારે બે પાંચ વર્ષે કાળું લાગે, ધોરું લાગે, ભાંગી જાય, તૂટી જાય, ડાયમંડ મીણો નીકળે તો પણ તમારે આપણે કલ્યાણ ઇમિટેશનમાં ફ્રી ઓફમાં બધું પાલિશ પણ થઈ જશે, રિપેરિંગ પણ ફ્રી ઓફમાં તમારે થઈ જશે. આ તમે બાજુમાં આવતા રહ્યો, તમે ખાલી ડિઝાઇન જોઈ લો. અત્યારે નવું ડાયમંડ મીણાવાળું સિરોસ્કીમાં નવું જ કલેક્શન હજી આવેલું છે. ફૂલ તમારે દોરીમાં વર્ક જુઓ, ડિઝાઇન પણ પટ્ટીવાળી તમને જોવા મળશે. એક ફેરે તમે મુલાકાત લો કે ઓનલાઈન તમે ઓર્ડર બુક કરી શકો છો અને વધુ ડિઝાઇન જોવા માટે તમારે અમારા પેજને ફોલો પણ કરી શકો છો.